અમરેલીના લાઠીના જરખિયા ગામની અંદર નિલેશ રાઠોડ નામના દલિત યુવાન સાથે જે ઘટના બની એ ઘટનાના પડઘા આખા ગુજરાતની અંદર પડી રહ્યા છે. એ ઘટનાના પડઘા આજે આખા ગુજરાતની અંદર સંભળાઈ રહ્યા છે. જિગ્નેશ મેવાણી તરત જ જેવી એમની પાસે જાણકારી પહોંચી કે તરત જ એ ત્યાં પહોંચ્યા, એ ભાવનગર પહોંચ્યા હતા એમના પરિવારજનોને મળવા. એમના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ગઈકાલે એનો 20મો જન્મદિવસ હતો અને એ જન્મદિવસના દિવસે જ એની અંતિમ ક્રિયા કરવામાં આવી, જેના કારણે પરિવાર, આખો સમાજ અને આખું ગુજરાત શોકમાં છે. જે દિવસે જન્મદિવસ ઉજવાવો જોઈએ 20 વર્ષની ઉંમરે એ વ્યક્તિએ માત્ર એક નાના બાળકને બેટા કહ્યું, એ બેટા શબ્દ પ્રયોજવાને બદલે એને મૃત્યુ મળશે એવી કલ્પના ક્યારેય કોઈએ નહીં કરી હોય અને એક દલિત સમાજના યુવક સાથે આ પ્રકારનું કૃત્ય થશે એવી કલ્પના પણ ક્યારેય કોઈએ નહીં કરી હોય. અત્યાર સુધી આપણે બધાએ એવું જોયું છે કે વરઘોડામાં ન જવા દેવામાં આવે, ઘોડા પર ન બેસવા દેવામાં આવે, મૂછ ન રાખવા દેવામાં આવે, ડીજે વાગતું હોય ત્યાં બબાલ કરવામાં આવે, પણ માત્ર બેટા કહેવાથી કોઈનો જીવ લઈ લેવામાં આવે આ અતિશયોક્તિ છે, આ અતિશયહીન કૃત્ય છે જે અમરેલીના લાઠીના જરખિયા ગામની અંદર બન્યું છે. નિલેશ રાઠોડ નામનો યુવક એ એક દુકાને જાય છે અને ત્યાં એ વેફર અને બાકી બધી વસ્તુઓના પેકેટ્સ લેવા જાય છે. એક નાનું બાળક ચોથાભાઈ ભરવાડના દુકાનમાં બેઠો હોય છે, એમનો જ દીકરો એ પહોંચી નથી શકતો એટલે નિલેશ રાઠોડ અને એના મિત્રો છે, નિલેશ રાઠોડ એવું કહે છે કે બેટા તું રહેવા દે, હું લઈ લઉં છું. સામેથી જાતિ પૂછવામાં આવે છે, અપમાનિત કરવામાં આવે છે અને પછી એને એટલો માર મારવામાં આવે છે કે એનો જીવ જતો રહે છે. 4 દિવસ સુધી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરે છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. એ બધાની વચ્ચે જિગ્નેશ મેવાણીએ સળગતો સવાલ કર્યો હતો કે આટલા બધા ચૂંટાયેલા સમાજના સભ્યો છે, નેતાઓ છે, ધારાસભ્યો છે, એ લોકો કેમ આ મુદ્દા પર કશું જ નથી બોલતા? સમાજના પ્રશ્નો આવે ત્યારે એ લોકો કેમ ચૂપ થઈ જાય છે? આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાંથી જે સાંસદ રહ્યા, અમરેલીના જે સાંસદ છે ભરતભાઈ સુતરિયા, એમનું પોતાનું જ ગામ છે જરખિયા, એ નિલેશ રાઠોડના પરિવારને મળવા માટે પહોંચ્યા હતા, અંતિમ ક્રિયામાં પણ જોડાયા હતા અને એમણે ત્યાંના લોકોને શું કહ્યું છે અને શું બોલ્યા છે એ સાંભળો.
અમે બધાએ કોલ કરી અહીંયા પહોંચાડવું એટલે પહોંચ્યા છે, બધા એની સાથે થઈ. અને બીજી વાત, કાંતિભાઈ એકલા ન પડે, એને એવું ન લાગે, એમાં આખો સમાજ અહીંયા આવ્યો. અને આ સમાજ, હું એવું નથી કહેતો કે આ સમાજ મારો અને કાંતિભાઈ છે, અમે બે નાનપણના મિત્ર છીએ, અમે બે ભાઈની જેમ રહ્યા છીએ. અહીંયા મીડિયા ઉપર મારે એવું ન કહેવાય કે અમારા ખિસ્સામાં કેટલા પૈસા હોય ને અમે કેટલા કેટલા બે ભાગ પાડીને વાપર્યા છે ખિસ્સાના, અમારે અહીંયા વાત ન કરાય. એ પણ કાંતિભાઈ અને માવજીભાઈ અને અહીંયા અમારા ગામના જાણે છે. એટલે કાંતિભાઈને આજની દુઃખની ઘડીએ જે કલેક્ટરને ઓર્ડર કરવાનો તો એ નથી કરી ગયા. ખાલી મારા ભરોસે કે ભરતભાઈ આવે, મારો ભાઈ જેવો છે અને એ કહે કે હું એને આ ન્યાય અપાવીશ, એટલે હું એને ન્યાય અપાવવામાં કોઈ દી પાછી પાણી નહીં કરું, મારે જે કરવું પડે તે કરીશ.
કાંતિભાઈને ન્યાય અપાવવામાં અને એને જમીન મળે એમાં ક્યાંય પણ પાછી પાણી નહીં. બીજી વાત, એના પરિવાર ઉપર આવનારા દિવસોની અંદર શું થવાનું છે. દીકરો એક જ હતો, કમાવાવાળો એક જ હતો, કમાવાની તૈયારીમાં આવી ગયો. 15 દી પહેલા મને એને કીધું ભરતભાઈને નોકરી ઉપર કરવાનું. અમે આ પણ બે ભાઈ ડિસ્કસ કરવી છે કે આને હવે કોમ્પ્યુટર ક્લાસ પૂરો થાય એટલે નોકરી પર ચડાવવાનો. અમે એ પણ ડિસ્કસ કરવી છે, પૂછો તમે. એટલે મેં કીધું એનો ક્લાસ પૂરો થાય એટલે હવે કમાવાળો કોઈ નથી રહ્યો. મારો દીકરો ગણો, એનો દીકરો છે, હું એનો ભાઈ છું, એ મારો ભાઈ છે. એટલે આવનારા દિવસોની બેન, બે બહેનો છે. આમ તો ભાઈ નાના ભાઈ છે, એને પણ ત્રણ દીકરી છે, બધાનો ઓલી આવી જાય. પણ મેં સંપૂર્ણ જવાબદારી દીકરીને મેં દત્તક લઈ લીધી કે હું દીકરીના
વાહ, જય ભીમ,
10 લાખ રકમનો ખર્ચો કરવાનો થાય ને કદાચ વધારે કરવાનો થાય ને તો હું પાછી પાણી નહીં કરું.
જય ભીમ, જય ભીમ,
હા, અને એમાં મેં કાંતિભાઈને કીધું લખાણ દો દો કાંતિભાઈ. કાંતિભાઈ કે ભરતભાઈ બોલ્યો ને એટલે જુબાન પાકી છે.
જય ભીમ.
કાલ મારે વાત થઈ ને અને એ બધા આ માવજીભાઈ બેઠા, ભીખાભાઈ બેઠા, આ અમારા ગામના બેઠા. હું કોઈ દી મેં મારી રાજકારણ મેં નથી કર્યું. મેં મારી જમીન વેચીને, મને રાજકારણમાં આ લોકો મને નહોતા આવવા દેતા કે તો જમીન વેચી નાખશો સેવા માનશો. હું એ સ્થિતિનો છું. એટલે તમારે બીજું વિશેષ મારે કાંઈ ન કહેવાનું. કાંતિભાઈને જે ન્યાય મળે એમાં હું તમે જે કહો એ રાહે હું રહેવાનો છું અને કાયમિક માટે રહેવાનો છું, એક દી પૂરતો નહીં.
હા, જય ભીમ,
અને લગભગ લગભગ તમારો સમાજ મને બધો ઓળખી ગયો છે. હું આમાં કેવું હોય કે આપણે કાંઈક એવું પ્રસંગ બને વાહ વાહ લૂંટવા આવીને એ હું નથી. તમને અગાઉની મારી ખબર છે એટલે તમે મને અહીં સાંભળ્યો અને મને અહીંયા મારું માન રાખો છો. બાકી તમને માણા હાલતો હોય ને ત્યાં તમે પારખી જાઓ. તમે બધાય સમાજને સારો છો, સમાજને ઓળખો છો સારી રીતે, સમાજને કઈ રીતે રાખો, બધાય સમાજ હારે તમે સંકળાયેલા છો. એટલે તમે હું જે કહું છું એ હું વધારે તો કાંઈ નથી કહી શકતો, પણ કાંતિભાઈને તમામ પ્રકારનો તમે નથી વિચાર્યો ને એનાથી હવાયો ના એ મારે આપવાનો છે આટલું હું તમને કહું.
જય ભીમ, જય ભીમ,
અને મને જો તમે આટલું માન આપ્યું એટલે આ સમાજને પહેલા તો કે ભરતભાઈ અહીંયા આવે અને કેટલા સારા સારા માણસો આવી ગયા અને ન કોઈ ઓલું થયું, એનું રિઝલ્ટ ન મળ્યું, એટલે પહેલા તો આ સમાજને હું વંદન કરું.
જય ભીમ, જય ભીમ,
તમને નથી ખબર તમે મારા માટે, હું કોઈ ભાજપનો કે કોંગ્રેસની વાત નથી કરતો, હું કોઈ સાંસદની વાત, હું આમ નાગરિક બનીને એનો ભાઈ બનીને આવ્યો છું. અને તમે મને એક નાના એવા માણસ, એક નાના એવા ખેડૂતને તમે મને આટલું બધું ઓલું કર્યું અને મારું માન રાખ્યું છે કે હું આ સમાજને ક્યારેય નહીં ભૂલું.
જય ભીમ.
જય ભીમ. આજે મૂળ તો આ 4 દિવસથી, આમ તો 16 તારીખની આ ઘટના ઘટી હતી અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે 4-4 દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે. એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા છે જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર 100માં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે. એટલે આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે તે લોકોને તો આપણે શું કહીએ શકીએ, પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.
અમરેલીની આ ઘટના પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.